કાકા, અલ્યા આપણે પેલી જે મોટી ચોરી કરી હતી એ એક મહિનાથી આપણે ખાતા હતા ને પીતા હતા તોય થઈને તુર્યું ને હવે એક અઠવાડિયાથી કોઈ ભાલ્યું નહીં.
હા. હોય. હોય, સાચી વાત.
હવે ચોક મોટી ચોરી કરવી પડશે, એનથી મોટી કરે હલકાર તો બાર મહિના હેડી જાય એવી ને કોમ તો નહીં મેળ પડે એમ.
હોય,
અને એમાંય માર બઈ એક તો લોહી પી ગઈ છે,
એ સાચી વાત છે. હા,
બસ લે લે કરે છે પૈસા તમારા પાસે, તમે આલ આલ કરો છો, અમન તો હાલતા નહીં પાછા.
પણ શું કરાય, માગે તો હાલવા જ પડે ને.
પણ ના લાયકી એમ તાર કોઈ પેલા પોલીસ પકડી જાય, દંડા પડે અમન, મારી પડે અમન, ને બઈ નાઈ દેવાના પૈસા ગુદામથી કાઢીને ફટ લઈ એમ થોડું
ના પણ તો આપડે મજબૂત છે કોક કરશે હવે. પણ તો પૈસા તો ખરીદ હોય તો હાલવા પડે ને.
એમ થોડું ચાલે. પ્લાનિંગ બધી હું આલું અને તમે એમાં બઈન પૈસા આલજો, એમ તો થોડું ચાલતું હશે.
એ તો આપડે કો. હા
તમે મારા બઈન પૈસા આલ કરો છો, મારે ફોન નહીં લાવવાનો? ફોન વગર તો ખબર શું પડે?
હા,
અને ફોન હોય તો બધી ખબર પડે. અને કોકને ફોન કરો ને તો બાઈક લઈને હઠ આવે ને મારી ના ખાવા જે.
એ સાચી વાત છે.
તો
તને ફોન લાવી જશે.
ઓહ કાકા, હવે હળવું બોલતું હો, મોટું ઘર લાગે છે, ગાડી પડી છે, બાઈક પડ્યું છે, મારું બધું આ તો કોઈ તો ઘણું હશે લ્યા.
હા, સાચી વાત છે. આપણી ગાડી આપણી ગાડી જ ઉઠાવશે
એક કામ કરો, ગાડી જ લઈ રહ્યા આપે તો બાર મહિના હેડ્યું તા બે ત્રણ લાખ રૂપિયા આવે ગણાય.
તો એમ કરા. હા, હોય જ તો.
તો ત્યાં તો પાંચસો લાખ ની ગાડી આવે.
અરે ચોક પોસો લાખ ની આવે, પણ આપડે તો બે ત્રણ લાખ આવે તો ઘણા. લોક કેમ લાગે?
એટલે કાકા ગાડી તો લોક છે હવે,
હા, લોક હોય તો પણ લોક પૂરી નહીં લઈ જાવ
લોક લોક તૂટે એમ નહીં લાગતો કાકા,
તો શું કરશે?
નહીં ખુલતું કાકા. હવે
તો પછી બીજું કોક કરશે ને.
બીજું શું કરશે? ચાવી લાયા કાકા?
એટલે આ છોકરા ચાવી તો ખરી પડી છે, પણ એમ કરીને તો પાછળ તાર મોરે તો ઉપાડીને લઈ દઉં ભાઈ.
હા, એમ કેવી રીતે ઉપાડીને કોઈ આ રમકડું બીજું સમજી શકશું કાકા?
રમકડો નહીં પણ ઉપાડી લઈ દઉં પછી અમે કીધું
એટલે આ પસાર મનની ગાડી આવે ઉપડતી છે એમ ચો દિવસો જિંદગી. હવે તમે ગોડા ને ગોડા રહ્યા આટલી ઉંમર છીતોય
એટલી બધી ભારી આવે
પચા મણની આવે.
હેડ દે ઉપાડી લઈ દઉં પછી
એટલે કશું ના ઉપડે ને હાટે ઉપાડજો. આ ઓમ કરતું ઊંચું થાય છે વાર તમાથી
જોશે
જોવો કે મારો તો મન તો ખબર છે ના થાય ઊંચું કોઈ કોનું ટાયરે ના હાલે આ પછી
તો શું કરશે?
ચાવી લાયા નહીં, શું કરો લ્યો બીજું.
ચાવી તો ખરી પડી રહી છે.
એટલે પેલી માં બાઈક પડ્યું છે, બાઈક તો બાઈક એ લઈ દરું, એ વળી મહિનો પછી આવી જાય ઘણું.
તો એમ કર, હડા બાઈક લઈ દે પરો.
પાછા સાઠ પાછા સાઠ હજાર રૂપિયા ચીવો કાલ છે.
કાકા ચાવી એમ હોય છે.
તો લઈ રહી તા તો હું ચડી બેસી દઉં.
વારો તાર જો કાકા ચાલુ કરો.
તો ચાલુ કરી.
એટલે કાકા તમે આવા નવા કેટલાક દાડા મૂર્ખા રહેશો?
ચમ?
એટલે હું તો તમાર મગજ જોતો તો કે કેટલું મગજ છે તમારામાં. આ તો ચાલુ કરો તો કરતણી દાજી જાય, બેડા ભાજી નાખશે.
એ વાત સાચી.
એક કામ કરો, ધક્કો મારો થોડો,
હા, હું એમ કરાડો તો જવા જો.
મારો ધક્કો હડો,
એટલે પણ ત્યાં તો પણ જવા છે ને.
દવા જો ધક્કો મારો.
એટલે પણ
એટલે આ એટલે હેડતુંય નહીં.
એટલે જવા જાય, પેલો ધણી રાજી રહે તમને આપણા બેન મને મારશે પછી.
ચૂપ, ના ના કોઈ નહીં લાગે, ધક્કો મારો થોડો.
હે
એટલે આ આ એ ઘણું છે બગડેલું મેલો હોય ને કાકા.
હા,
આ તો ભંગાર છે એકડો, આનું તો કોઈ નહીં આવે, પણ લઈ જવું પડશે હો.
અરે આપણ પાંચ હજાર આવે ને છોકરા તો લઈ જવું જ પડશે. આપણે સેમન લાવવા પૈસા થઈ
હવે પણ કશું નહીં, તેમ જ કહું છું અઠવાડિયાથી એક રૂપિયો પાલ્યો નહીં.
અલ્યા
એટલે જેટલા આવે એટલે આપણે લઈ તો આવું જ છે ગમે એમ કરી.
હવે
બારી કોઈ ખખડાયો અલ્યા, શું ખખડાયો લાગે હું? અલ્યા બે જણા કોઈ બાઈક માંથી યાર. અલ્યા કોણ છે?
નહીં
લે ઘટણી આવો.
અલ્યા
ધણી ધણી આવે લાગે.
થઈ ગયા અલ્યા ઉભા રહો. આ નક્કી લાગે બાઈક સુરત ચક આયા છે બે જણા હતા ઈ. શીખ ચમડી ગયા હવે. આ બાઈક લેવા જ આયા હતા લાગે સુર બે. હવે ચમડી ગયા છે અરે હવે ગોતવા પડશે એ.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
લે એ કાકા પાછા ભરો કે લ્યા પેલો ધણી આવ્યો તો ટોકો લઈને આવ્યો તો ને માર્યા ટાળું નહીં મિલે.
અરે એ ઓલ ધણી ફરી જશે ને.
હું તો જતો રહ્યો છે, હવે દેખાતો નથી.
હા હા, હવે રેડી છું.
હવે હોય તો ચોરી કરવાનો મેળ આવશે નહીં કાકા.
હાલો બીજે હતો
પણ હવે હમણાં નીકળો જો ઘર મળે તો ના હોય ના દવાય હોય તો મારી નાખશે.
અહીંયા તો
પેલો ધોકો લઈને બારી નીકળ્યો હોય હોય હેડો હેડો.
હું ત્યાં છે. હાલો તો હું રેડી હતો. એટલે આ છોકરા લઈ જશે બરો
એટલે કાકા આ પ્લાસ્ટિક નું શું આવે, પાંચ રૂપિયા ના આવે તો ચોકલેટે કોઈ ના આલે તાર કોઈ વાત કેવી કરો.
તો હેડો તો બીજું કોક લે છે. અરે આ લઈ જશે પરા બોરા.
એટલે કાકા પણ જો આપણે ભાઈ પેહું દુવે છે ને આપણે પેહું છે
અરે હા, હું તો ભૂલી ગયો છે હવે ક્યાં છે
એક તો મગજ વગેરે ના હોય, કશું ખબર જ પડતી નથી.
હેડો થાય એટલે કોક તો લેવું જ પડશે ને તારને કે આપણે શું કરશે જ પછી પૈસા વગર.
લઈ રહ્યો આ દોડ્યું માથે ઓટવા
આ દોડિયાનો તો હવે શું આવશે લ્યા.
જુઓ તો તમે એ સીધી ખબર તો કોઈ પડતી નહીં, પાછા બોલ બોલ કરશે.
હેડો. એટલે પણ તારા હવે પૈસા નથી રે, કોઈ હુજતું નથી, કોક તો કરવું જ પડશે તારા હવે. એ છોકરા
બેહું છે
આ પાડી લઈ જશે પછી?
લઈ દે ફરી, એક તમે કફે કરો એક મો કફે કરો.
એટલે આ પણ લઈ તો જશે પછી, પણ કદાચ બોલશે તો
એટલે કાકા પાડર ના લઈ જવાય ને તું રેચે બેચે ને તો કરતણી બેડા લાલ કરી નાખશે ને જેલમાં પુરાવશે પરા તરત ને તરત.
ઈ વાત હાચી મારા આપડે. ઈ જો વાપરી ગયો ને તો વળી પેલા ઘરવાળો થશે, ઓલો બાઈક લેવા જાય
તો પછી ઉપાડો, તમારે ઉપાડ્યું હોય બેડા લાલ કરાવવા હોય તો ઉપાડો, અમને ખબર પડે. હું તો પોનેરો હો, હું તો બરોબર નો પાછો પટ્ટી માર્યો.
તો તો પછી મારે નથી ઉપાડવી.
તાર ઉપાડો ઉપાડો ના તો તમારે લઈ જાય તો ઉપાડો. પૈસા પાંચ હજાર રૂપિયા એમ તો ચાલશે જ ઉપાડો તો ઉપાડો.
હાડો બીજું કોક તાર હાડો હાલ છે ના, પણ રહ્યા છે રહ્યા કે તો મારા પર ધણી મારી નાખે ને આપણને.
ઓય પણ મારશે હો, બૈડા લાલ જ થઈ જાય.
પેલું બાઈક વાળું થાય પછી આપણે હેડ બીજા ઘરે જઈને ચક.
તો પછી બાજરી કોહણા પડ્યા પલળી ગયેલા લઈ જવા છે.
બાદરી તો પણ અત્યારે ક્યાં આપે આવું કોહણા કોણ લે?
કોહણા તમે કઢાવવામાં ઠેસર માંથી કોઈ ના નીકળે, સમજ્યા? ઠેસર ના કલાકના પૈસા આલવા પડે રળા હાવ.
હેડ ને બીજા ઘરે ચા કોક હારો ધારો કોક પાડે.
પણ કાકા પહેવું તો જબર છે, પણ મને પેલા કઠણી તું લાકડી લઈને આવે ને તો હાડકા ભાજી નાખે એની બીક લાગે.
હા છોકરા, પણ એને આવતા વખતે છોડીને હેડશે પર આપણે
લો પ્રાઇસ મારા
ટ્રાય મારતી નથી. એ એ છોડો તો એટલે આપણે આપણે પાડું છે પહેલા નથી.
લઈ જાવી પડશે. પાડું મારી લઈ જાય પછી આવતો.
હું એમ પાડે છોડ પાડું છોડ.
લે તો ભેહમાં ઓટો મારતા આવું, ભેહું જોતા આવું. અલ્યા એ ભેમ શું કરે?
અલા છોકરા અહીંયા ઘરે.
અલ્યા, લાગે આ શું આયા છે?
बात तो सही है, दौड़ना तो पड़ता है।
આ લાકડી છૂટી છોડતી વાજી ના વાજી કોને તો પકડીને હેવો ખૂણી આવત ને હેવો મારો તો. હવે આ આપણા ગામમાં તો આવા સુર નથી, પણ આ બીજા બાર ગામના લાગે આવી ગયા છે હારે. હવે હવે આ સોરન હવે પકડવા તો પડશે, પણ હવે કઈ રીતે પકડશે? અરે મારે શું ઝોપ લે ભાજીને જતા રહ્યા, ઉડી હેડ્યા છે હમણાં. હવે તો ચે જેખાતા ના નક્કી ઉડી હેડ્યા હારે. હવે ના હવે ઝોપાડું કરવું પડે હવે. હમ.